આપણે પાન લેવા માટે આવ્યા છીએ અહીં કને. જોઈ લો, આરી પાનની લારી. ભોણાને પાન ખાવું છે અમારે. જો ભોણો પાન બનાવી રહ્યો. ગુડ મોર્નિંગ, જય માતાજી બધા મિત્રોને. આપણે નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને એસપી નવા લોક વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આપણે ચા બનાવવા પણ મૂકી દીધી છે. આપણે સવારે વહેલા ઉઠી પણ ગયા છીએ અને મિત્રો, તમે ના ઉઠ્યા હોય તો પણ તમે પણ ઉઠી જજો વહેલા. વહેલા ઉઠવાના ઘણા ફાયદા છે. તમારું કોમ પણ વહેલું પતી જશે, તમારો દિવસ પણ સારો જશે. જો આપણે ચા બનાવવા મૂકી દીધી છે, આપણી ચા બની જાય છે. ચા બની જાય એટલે ચા પીને પછી આપણે જવાનું છે પાર્લરે. મિત્રો, આપણી ચા બનાવે છે. મમ્મી નીચે કપડાં ધોવા ગઈ છે, બેન ને કમલેશ ને બધા નીચે સૂઈ ગયા છીએ અને આપણે હું વહેલો ઉઠી જાઉં છું. તો આપણી ચા રેડી થઈ જવાય છે. તો મિત્રો, હવે આપણે ચા પી લઈએ. ચા બની તૈયાર થઈ ગઈ છે. કેમ કે પછી શું મોડું થાય પાછું પાર્લરે જવાનું. તો આપણે ચા પી લઈશું. મસ્ત ફર્સ્ટ ક્લાસ સવાર પણ પડી ગઈ છે. જોઈ લો, સવારનું વાતાવરણ એકદમ શાંત વાતાવરણ, કોઈ સાધનનો અવાજ નહીં, કોઈ કશાનો અવાજ નહીં, ઓનલી ફોર મિત્ર પક્ષીનો જ અવાજ. જોઈ લો. તો હવે આપણે ચા પી લઈએ. રીતે ઘરે આવી ગયા છે જમવા માટે અને ઉપર જમવાના રોટલા બનાવી દી છે મમ્મી. હવે ઉપર જે તારે ખબર પડે કે રોટલા ચમ બનાવે છે, શાનું શાક બનાવ્યું છે ખબર નહીં, પણ આપણે આનંદ ગૃહમાંથી દેવડા લઈને ઘરે આવ્યા છીએ. અમારે એમિલને દેવડા ખૂબ ભાવે છે. એમિલ તો બબ્બે બબ્બે દેવડા ઉસકાવે છે. નહીં એમિલ? હે એમિલ, દેવડા ભાવે છે ને? બતાજે, ચો લાયા હે બતાય. જો એ આપણે દેવડા લાયા છીએ. જ્યારે દેવડા છે ને, અસલ હે એમિલ? ઓ એ
ખુલી ગયા તો
ઉપર લઈ લો. હેડો, ઓમ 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 વાખવાનું, ઓમ વાખવાનું.
તમારે આવી છે.
હા, એ તો વાંખી દે, દબાય બસ.
પેલું અંદર ભરાઈ દે.
હવે થેલી ભરીને ઉપર લઈ લો.
લઈ લો.
પછી આપણે કૃષ્ણ ભગવાનને ચડાવીને પછી ખાવાના હો. હા,
કનૈયાને, દ્વારકાને.
વાગ્યા છે 12:30. ચલો ઉપર એમિલ.
આવા બુટ્ટી લગાઈ.
હે, તો આ બાજુ બુટ્ટીઓનું કામ ચાલી રહ્યું છે, જોઈ લો. હે,
બુટ્ટીઓનું કામ ચાલુ છે.
તો હવે આપણે જઈએ ઉપર. આપણે ઉપર આવી ગયા છીએ અને હાથ પગ ધોઈને જમવા બેઠા છીએ. જમવાનું રોટલા બનાવે છે મમ્મી. જો રોટલા, બાજરીના રોટલા, અને રોટલી તૈયાર થઈ ગઈ છે.
બાજરી રોટલા.
કુકરમાં બનાવી છે વઘારેલા ભાત અને સંભાર્યા છે. આજે રવૈયાના સંભાર્યા બનાવ્યા છે. નહીં અમીન? અમીન તને ભાવે અમીન? હે
રવૈયાનો સંભાર.
હમ રોટલો મોહરીન ભાગીન છાશ વેડીને ખાવાનું ચાલુ કરી દેવાનું. હવે ઘડીને રોટલો ખાધો નહીં? કેમ બોલતા નહીં? હે ભાઈબંધ,
તે મારા ભરાઈ, તે મારા ભરાઈ.
હે 13 મણકાની માળા હેમિલ માટે બનાવી છે પહેરવા માટે.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14.
14 છે, પહેરી દેખવાની તને. હા,
1, 2, 3, 4, 5, 6, 7, 8.
રોટલો બની જાય પછી આપણે ખાવા બેસી જઈએ. જમી લીધું છે, જમીન હવે જવું છે પાર્લરે ટિફિન લઈને માસી માટે. જોઈ લો, ટિફિન લીધું છે માસી માટે. ના ચા લેવાની છે, ચા પણ લઈ લઈએ. જવું છે પાર્લરે હતા એટલે અમે પકોડા લેવા માટે આવ્યા છીએ. અને પકોડા કેવી રીતે બનાવે છે એ પણ હું તમને બતાવું. જોઈ લો, એક નંબર પકોડા બનાવે છે. આમનું નામ છે આપણે રામજીભાઈ, રામજીભાઈ પ્રજાપતિ. એક નંબર પકોડા બનાવે છે, પાટણના જૂના અને ફેમસ. જોઈ લો, આપણે પકોડા 200 ગ્રામ લેવાના.
હવે પકોડા ગરમ ગરમ બનાવશે. અને તમે ગમે ત્યારે આવશો ને, રાતે 10 વાગે આવો કે 11 વાગે આવો, તમને રાત્રે પકોડા ગરમ જ બનાવીને આલશે એ રહ્યા. અને ચોખ્ખાઈ પણ એવી એકદમ ચોખ્ખાઈ હોય છે, કોઈ દિવસ ગંદકી હોતી નહીં એમની દુકાને. જોઈ લો, એમની દુકાન આવી છે સોનીવાડા બજારની અંદર. જોઈ લો, પકોડા બનાવે છે. હવે અમારે ગમે ત્યારે પકોડા ખાવા હોય ને તો અમે એકન જ લેવા માટે આવીએ છીએ. તમે ભાવશે ને અમીન? ખાઈશ ને? 200 કરો. એટલે જ ને. આ તો ભાઈ ઘેર જઈએ શું કે હનો છે આ તો, તમારે ક્યાં કે હવે નહીં ખાવા મોંમાં. કેટલા આપવાના? પાઉં આપી દો જોડે. તો આપણે પકોડા લઈ લીધા છે, આપણે પેમેન્ટ કરી પાન લેવા માટે આવ્યા છીએ કને. જોઈ લો, આરી પાનની લારી. ભોણાને પાન ખાવું છે અમારે. જો ભોણો પાન બનાવી દો. જો
ચોકલેટી ચોકલેટી.
હે ચોકલેટી. જો આપણે પકોડા લઈને હવે પાન લેવા માટે આવ્યા છીએ. પકોડા તો લઈ લીધા આપણે, પાન લઈને ભોણો પાન લઈ લે છે એટલે પાન લઈને પછી ઘરે જવાનું છે. જોઈ લો, પાનની લારી છે. આ ઉભો ભોણો અમારે. ખાવું હોય ને તાર તો પાછા કરજો. એકના કેટલા? 20 રૂપિયા. તો બે કરજો, તમે બીજો પાવાનો કરે. હે હવે એ કે મા માટે ચમ ના લાયા? લઈ લો.
આઈનો કેવું મૂકવું, કેવું મૂકવું?
હે બહુ મસ્ત બનાવે અમીલ. જો
ગાજુ ને એવું, ગાજુ ને
હે ને, જો
ટોપરું નાખો.
હવે નાખો, બધું નાખો જે આવતું હોય.
ખાલી સોપારી નહીં કે નાખો ને
મામા જોગું મમ્મા
થોડી નોર્મલ નાખો બસ.
શેકેલી.
પછી પેલું બહુ વધારે ગરમી થઈ જાય ને પછી નહીં મજા આવતી ખાવાની. બસ બસ.
પ્રાણી છે છે.
હે હે હા, ના, આ ફોન લઈ લીધું આપણે. શું જોતા ફોન થઈ ગયું તૈયાર. એ પડે નહીં.
બંને પાસે.
હવે બંને પાસે કરી દો. ઊંધું કાગળ લગાવ્યું, કાગળ ઊંધું નહીં લગાવ્યું એવું એમ
ના, એમ જ આવે. મસાલામાં ઓમ રહે, ઓમ ઓમ રહે.
હે ને. તો હવે આપણા ફોન તૈયાર થઈ ગયા છીએ. જો ભોણા લઈ લીધા, તો હવે આપણે જઈએ ઘરે. મળીએ તાર હવે સીધા ઘરે. પકોડા લઈને ઘરે આવી ગયા છીએ અને ઘરે જમવાનું પણ બનાવી દીધું છે. જો પકોડા લઈને અમે ઘરે આવી ગયા છે. આજે પકોડા કાઢ્યા છે. હવે જો હવે એમિલ ભોણો બેઠો, પેલી બાજુ મમ્મીએ કૃષ્ણ ભગવાનને થાર ચડાવી દીધો છે.
હું પાવડી બેઠો.
પેલી બાજુ બૂન બનાવે છે વઘારેલી ચટણી, અને આ બાજુ આર્યન બેઠો છે, આ બાજુ કમલેશ બેઠો છે.
ચટણી. હવે ખાવું.
જો ભાખરી, ખીચડી અને હેમિલ હવે ખાશે અમારે પકોડું અને મરચું. હેમિલ પૂછે કે મરચાં મોંમાં તીખા છે? તીખા હોય તો ઉસકાઈ દે તું તાર, કડીક તીખું બરસે જ ને.
હો.
ચટણી લો, તન ચટણી
નીચે કોઈ કોનો ફોન આવે છે?
લો. પાણીમાં કોનો ફોન આવે
પાણીમાં હે ને, પાકિસ્તાનમાંથી ફોન આવે ને તો એમ કે હાલો હાલો કુંજો.
ચાર વખત, ચાર વખત.
એવું કે હે?
હા, ચાર ઓકડા.
ચાર વકડાનો આવે.
હા, ચાર ઓકડાનું ઉપાડે કદી?
હે ના ઉપાડાય,
આ તો પાકિસ્તાનમાંથી ને ઉપાડ્યો.
ઉપાડવા પાકિસ્તાન વાળા છે રહ્યા નહીં.
આમ નહીં કરે જ મેલી દે. લે ઉપાડે કે
તો હવે આપણે જમી લઈએ. પાવડર લગાવી રહ્યો છે એને. અત્યારે ચોમાસામાં પણ ગરમી લાગે છે. એ આ પાવડર લગાવે એટલે બસ માપે માપે, આટલો બધો ના લગાવાય.
એકડું ફૂલી
ઘડિયાળમાં વાગ્યા છે 10:45 વાગવાયા છે.
કેટલા છે બા?
આપણે આટલે વિડીયોને એન્ડ આલીએ છે. એન્ડ આલીએ પહેલાં તમને જણાવી દઉં, અમારા વિડીયો તમને ગમતા હોય તો લાઈક કરો, શેર કરો અને s.p vlog video ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરજો. જેવો સપોર્ટ કરો છો એવો સપોર્ટ કરતા રહેજો. બધા મિત્રોને જય માતાજી, ગુડ નાઇટ.